હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રેસિપીમાં બનાવી રહ્યા છે ખજૂર દૂધ, જે શિયાળામાં હરરોજ પીવું જોઈએ, ખૂબ જ ફાયદાકારક હોય છે. કેલ્શિયમ, આયરન ઘણું બધું આમાં હોય છે, તો રોજ પીવું જોઈએ. અમે તો રોજ પીએ છીએ, તો તમારી માટે પણ આ રેસિપી શેર કરી રહી છું. તો અહીંયા આપણે પાંચ નંગ ખજૂર લીધી છે, કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. અને હવે આપણે ખજૂરમાંથી આપણે બી અલગ કરી લેવાના છે. તો જે ખજૂર એકદમ પોચી આવે છે તે જ આપણે લેવાની છે, જે સારી ક્વોલિટીની આવે છે. તેમાં જલ્દી જલ્દી બી પણ નીકળી જશે અને ખજૂર દૂધ ખૂબ જ સારું એવું બને છે. તો આ બંને વસ્તુ આપણે અલગ કરી લેવાની છે. રેણુકાબેનની કમેન્ટ હતી કે નાઇસ રેસિપી, તો રેણુકાબેને નામ પણ લખ્યું હતું અને એમના સિટીનું નામ પણ લખ્યું હતું. તો રેણુકાબેન વડોદરાથી છે, તેમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો કે મારી રેસીપી તમે જુઓ છો. તો આ રીતે આપણે ખજૂરમાંથી બી અલગ કરી લેવાના છે. કાજુ બદામના આ રીતે ટુકડા કરી દેવાના છે. હવે આપણે ગેસ ઉપર દૂધ ગરમ કરવા રાખી દઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકનની ઘંટી પણ દબાવજો, જેથી નવા નવા નોટિફિકેશન મળે. તો એક સાકરનો ટુકડો આપણે એડ કરી લઈશું અને હવે દૂધને આપણે ઉકળવા દઈશું. દૂધને આપણે એક ઉકાળો આવે ત્યાં સુધી આપણે ઉકાળશું, પછી જ આપણે ખજૂર એડ કરશું એમાં. તો એક ઉકાળો આવી ગયો છે, તમે જોઈ શકો છો. શિયાળામાં બાળકો અથવા વડીલો બધાને જ આ દૂધ બહુ જ ભાવશે, ચોક્કસથી બનાવજો અને ખૂબ જ ફાયદાકારક પણ છે. હાડકાં પણ મજબૂત થશે અને તાકતવર આ ખજૂર દૂધ કહેવાય છે, તો તમે ચોક્કસથી બનાવજો. તો આપણું દૂધ ઉકળી ગયું છે અને હું બીજા વાસણમાં ટ્રાન્સફર કરી રહી છું.
તો આ રીતે હું બીજા વાસણમાં ગાળીને લઈ લઈશ. પાછળથી આપણે ગાળવાનું નથી. જો તમે પહેલાં જ ગાળીને લેશો તો તમારે ગાળવાની જરૂર નહીં પડે. હવે આપણે ખજૂર એડ કરી લેશું, જે પાંચ નંગ લીધા છે. એક ગ્લાસમાં બે નંગ ખજૂર આપણે એડ કરવાની છે. તો અહીંયા હું બે ગ્લાસ બનાવી રહી છું, તો મેં પાંચ નંગ ખજૂર લીધી છે. હવે આપણે ડ્રાયફ્રૂટ પણ એડ કરી લેશું. ડ્રાયફ્રૂટ તમે ટુકડા કરીને પણ નાખી શકો છો, વાટીને પણ નાખી શકો છો અને આ રીતે આખા પણ નાખી શકો છો. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો બરાબર આપણે મિક્સ કરી લેશું અને બે ઉકાળા બીજા આવવા દેશું. ટોટલ ત્રણ ઉકાળા આપણે લેવાના છે દૂધમાં, જેથી ખજૂર છે એકદમ સોફ્ટ થઈ જશે અને દૂધમાં સારી રીતે મિક્સ પણ થઈ જશે જ્યારે આપણે બ્રાઇન્ડરમાં ફેરવશું ત્યારે, જેથી ખજૂર એકદમ પોચી પડી જશે અને કાજુ બદામ પણ એકદમ પોચા પડી જશે, જેથી દૂધમાં સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા મેં બે ઉકાળા આવવા દીધા છે અને હવે આપણે નીચે ઉતારી લેશું. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે નીચે ઉતારીને આપણે બ્લેન્ડરથી મિક્સ કરી લેશું. બ્લેન્ડરથી ફટાફટ મિક્સ થઈ જાય છે ખજૂર દૂધ, તરત જ બનીને તૈયાર થઈ જાય છે સવાર સવારમાં, બિલકુલ વાર નથી લાગતી. તો આ રીતે બધી જ બાજુ આપણે બરાબર ફેરવી લેવાનું છે, જેથી ખજૂર બરાબર મિક્સ થઈ જશે. અને દૂધ ગરમ છે એટલા માટે થોડા ફીણ પણ વળે છે, ફીણ આપણે પાછળથી કાઢી લેશું. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે અને એક ગ્લાસ લીધો છે, તેમાં આપણે સર્વ કરવા માટે કાઢી લેશું. તો સર્વ કરવા માટે હું ગ્લાસમાં કાઢી રહી છું. હું ફીણ અલગ કરી લઈશ. તો મેં ફીણ કાઢી લીધા છે અને ઉપરથી આપણે કાજુ બદામ અને પિસ્તાથી ડેકોરેટ કરશું. જે મેં લાંબી લાંબી કતરણ બનાવી છે બદામની અને પિસ્તાની, તે આ રીતે આપણે રાખી દઈશું. તો બંને ઉપર આપણે થોડું થોડું ડ્રાયફ્રૂટ આપણે એડ કરી લેવાનું છે.
તો આપણું ફર્સ્ટ પેમેન્ટ પણ આવવાની નજીક જ તારીખ આવી ગઈ છે, જેથી તેનો પણ આપણે વિડીયો નાખશું. તો બધા જોજો કે આપણું ફર્સ્ટ પેમેન્ટ કેટલું આવ્યું છે. ઉપરથી આપણે થોડા કેસરના ધાગા પણ મૂકશું, જેથી દેખાવમાં ખૂબ જ સારું લાગે અને પીવાની પણ ખૂબ મજા આવશે તમને. આ ખજૂર દૂધ જોવામાં જ કેટલું સરસ લાગી રહ્યું છે, તો પીવાની પણ એટલી જ મજા આવે છે. ખજૂર દૂધ ચોક્કસથી બનાવજો, આ રીતે જ બનાવજો તો તમને ખૂબ જ ભાવશે. નાના મોટા બધાને આ ખજૂર દૂધ બહુ જ ભાવશે, તો ચોક્કસથી બનાવજો. અમે તો રોજ બનાવીએ જ છીએ, પણ તમારી જોડે પણ શેર કરી રહી છું આ રેસીપી, તો તમે પણ ચોક્કસથી બનાવજો. જો ફ્રેન્ડ્સ, કેટલું સરસ બનીને તૈયાર થયું છે. ખજૂર દૂધ પીવાથી ઘણા બધા લાભ થાય છે શરીરમાં, તો ચોક્કસથી પીવું જોઈએ. શિયાળાની સિઝન જ હોય છે જે ખજૂર આપણે ખાઈ શકીએ. તો એક ગ્લાસ હું મારા ઘરનાને આપી દઈશ અને મારી માટે હું આ માટીની જે કપ છે તેમાં હું કાઢી લઈશ. હું ચા કોફી જે પણ પીવું છું તે આ માટીના કપમાં જ પીવું છું. રેણુકાબેનને ખૂબ ખૂબ thank you, ખૂબ ખૂબ આભાર જે તમે મારા વિડીયો જુઓ છો અને તમે કમેન્ટમાં તમારા સિટીનું નામ લખીને મોકલ્યું તેના બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તો આપણું ખજૂર દૂધ બનીને તૈયાર થઈ ગયું છે, બહુ જ સરસ બન્યું છે. Thank you for watching. Bye.